સ્વાગત છે મિત્રો, આપ સૌનું અમારી વિચારસરણી ચેનલમાં. નમસ્કાર મિત્રો, તમારું Vichar Shreni યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. મિત્રો, દેવાધિદેવ મહાદેવ એટલે કે મહાદેવ આ આખા જગતના દરેક કણમાં વસેલી અપાર ઊર્જા છે. શિવ નિરાકાર છે પણ તેમાં અવતરિત ઊર્જા સમાઈ છે. શિવ તત્વને સમજવું થોડું મુશ્કેલ છે, પણ જેમણે શિવને સમજી લીધો તેમને પરમ આનંદની અનુભૂતિ થાય છે. મિત્રો, દુનિયાભરમાં ભગવાન શિવના અનોખા અને ભક્તિભર્યા ભક્તો છે. શિવના જુદા જુદા રૂપો, રંગો અને ખાસ ગુણો દરેક ભક્તને આકર્ષે છે. ભગવાન શિવ હંમેશા પોતાના ભક્તો પર અનંત કૃપા વરસાવે છે. અમે ઘણીવાર આપણા ઘરમાં ભગવાન શિવની મૂર્તિ, તસવીર કે શિવલિંગ રાખીએ છીએ અને તેમની ભક્તિપૂર્વક પૂજા કરીએ છીએ. પણ શું તમે જાણો છો કે આપણા શાસ્ત્રોમાં શિવજીની મૂર્તિ અને શિવલિંગ રાખવાના કેટલાક નિયમો છે, જે કડકાઈથી પાલન કરવાનું જરૂરી છે? નહીંતર તેની નકારાત્મક અસર પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, આજે જાણીએ કે શિવલિંગને ઘરમાં ક્યાં ક્યાં અને કેવી રીતે સ્થાપવું જોઈએ. અને હા, જો તમે આ ચેનલ પર નવા છો તો વિડિયો લાઇક કરજો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી માહિતીભર્યા વિડિયો તમને સતત મળતા રહે. તો મિત્રો, ચાલો વિડિયોમાં આગળ વધીએ. સૌપ્રથમ તો શિવલિંગના ઘણા પ્રકાર હોય છે, જેમ કે પથ્થર, માટી, ધાતુ, કાચ, સંગમરમર, પારદ અને સ્ફટિકવાળા વગેરે. આમાં પિત્તળ, પારદ અને સ્ફટિકના શિવલિંગ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. નર્મદેશ્વર શિવલિંગ, જે નર્મદા નદીમાંથી મળે છે, તેને ઘરમાં રાખવું બહુ જ શુભ અને સારા ફળદાયક માનવામાં આવે છે. બીજું, શિવલિંગ કોઈપણ પદાર્થનું હોય, તેની ઊંચાઈ ત્રણ ઇંચથી વધારે ન હોવી જોઈએ, એટલે કે આપણા અંગઠા જેટલી ઊંચાઈ કરતાં વધુ ન હોવી જોઈએ. આનું કારણ એ છે કે મોટા શિવલિંગની પૂજા કરતી વખતે ઘણી બધી કડક રીતિઓ અને નિયમોનું પાલન કરવું જરૂરી હોય છે.
ત્રીજું, ઘરના મંદિરમાં શિવલિંગ સ્થાપિત કરતી વખતે તેની પ્રાણ પ્રતિષ્ઠા ન કરવી જોઈએ. માત્ર વિધિવિધાન પ્રમાણે જ પૂજા કરવી અને જળાભિષેક કરવો જોઈએ. પ્રાણ પ્રતિષ્ઠા માત્ર મોટા મંદિરોમાં જ કરવી યોગ્ય છે. ઘરમાં રાખેલા શિવલિંગ કે પિંડી પર નાગ ન હોવો જોઈએ અને સાથે નંદી પણ ન હોવો જોઈએ. ચોથી વાત, પુરાણોમાં મનુષ્યને શિવજીને પિંડી સ્વરૂપમાં સ્થાપિત કરવાની સલાહ આપવામાં આવી છે. તેથી ઘરના મંદિરમાં શિવજીને માત્ર પિંડી સ્વરૂપમાં જ સ્થાપિત કરો, તેમની મૂર્તિ કે તસવીર ન રાખવી. આપણા બધા મુખ્ય મંદિરો અને બાર જ્યોતિર્લિંગોમાં ભગવાન શિવ પિંડ સ્વરૂપે જ વસે છે. આ તમામ નિયમોનું પાલન કરવાથી ઘરમાં શિવલિંગની સ્થાપના કરવાથી શુભતા, શાંતિ અને આધ્યાત્મિક વિકાસ થાય છે. શિવલિંગ ઘરમાં મૂકતા પહેલા એક વાત જરૂર સમજવી કે તેની નિયમિત પૂજા કરવી ખૂબ જ જરૂરી છે. શિવપુરાણમાં પણ સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે શિવલિંગની સવારે અને સાંજે નિયમિત પૂજા કરવી જોઈએ. જો કોઈ કારણસર દરરોજ પૂજા ન થઈ શકે તો ઓછામાં ઓછા દરેક સોમવાર, પ્રદોષ વ્રત, શિવરાત્રિ અને ભગવાન શિવના ખાસ દિવસો પર પૂજા કરવી જ જોઈએ. દિવસમાં જરૂર પડ્યા પૂજા કરવી જોઈએ. છઠ્ઠા દિવસે ઘરના મંદિરમાં ફક્ત એક જ શિવલિંગ હોવો જોઈએ. એકથી વધુ શિવલિંગ રાખવાથી સારું ફળ નથી મળતું. એટલે ઘરના મંદિરમાં એક જ શિવલિંગ રાખો. સાતમું, ભગવાન શિવને પાણી ખૂબ જ ગમે છે, એટલે રોજ શિવલિંગ પર શુદ્ધ પાણી અર્પણ કરવું ખૂબ જ મહત્વનું છે. જો શક્ય હોય તો એવી વ્યવસ્થા કરો કે શિવલિંગ પર ધીરે ધીરે પાણી ટપકતું રહે, જેથી સતત અભિષેક થાય. આ રીતે શિવજી ખુશ થાય છે અને ઘરમાં સકારાત્મક ઊર્જા ફેલાય છે અને નકારાત્મક ઊર્જા નષ્ટ થાય છે. આઠમું, શિવલિંગ હંમેશા ખુલ્લું અને સ્વચ્છ રાખવું. જગ્યા એવી રાખો કે કદી પણ બંધ કે અંધારી ના હોય અને એ પણ યાદ રાખજો કે ભગવાન શિવ બૈરાગી છે. એટલે તેમને કોઈ બાંધણમાં બાંધીને રાખવાનો પ્રયત્ન ન કરજો, નહીં તો તને મુશ્કેલી પડી શકે છે.
નવમાં સ્થાપિત કરેલા શિવલિંગ સાથે હંમેશા શિવ પરિવારની તસવીર પણ રાખવી જોઈએ, જેમાં પાર્વતી, શિવ, ગણેશજી અને કાર્તિકેય ભગવાનનો સમાવેશ હોય. શિવલિંગને કદી એકલા ન રાખજો. દસમું, ઘણા નવા વિવાહિત લોકો શિવલિંગને તુલસીના વૃંદાવનમાં સ્થાપિત કરવાની મોટી ભૂલ કરે છે. આવું ક્યારેય ન કરજો. શિવજીની પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ કરવો મનાઈ છે, તેથી તુલસીના વૃંદાવનમાં
શિવલિંગ પર ક્યારે પણ એવા પદાર્થો ન મૂકો જે શિવજીના પૂર્વ અવતારમાં મંજૂર ન હતા, જેમ કે શંખ, નાળિયેર, પાણી, ઉકાળેલું દૂધ, તુલસીના પાન, સિંદૂર, હળદર, કુમકુમ વગેરે. શિવલિંગ રાખવાથી અશુભ અસર થઈ શકે છે. મિત્રો, ભગવાન શિવ બૈરાગી અને નિરાકાર દેવ છે. તેમને ખુશ કરવું મુશ્કેલ નથી. જો ભક્ત પર તેઓ પ્રસન્ન થાય છે તો તેની જિંદગીની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. પરંતુ ધ્યાન રાખજો કે શિવજી ઘણીવાર ગુસ્સામાં પણ આવી જાય છે અને તેમનો ગુસ્સો એટલો ભયંકર હોઈ શકે છે કે આખું જીવન તેના પરિણામો ભોગવવા પડે. મિત્રો, જો તમે શ્રદ્ધા અને વિશ્વાસથી બધા નિયમોનું પાલન કરી શકો તો જ ઘરમાં શિવલિંગ સ્થાપિત કરજો, નહીંતર નજીકના મંદિરમાં જઈને પૂજા કરો. ઘરમાં રોજ સવારે અને સાંજે શિવ મંત્રો બોલતા રહો. આથી અકાળ મોત અને બધા સંકટ દૂર થાય છે અને તંદુરસ્તી સાથે લાંબુ જીવન મળે છે. તો મિત્રો, જો તમારા ઘરમાં શિવલિંગ હોય તો આ મહત્વની વાતોનું જરૂર ધ્યાન રાખજો. મિત્રો, જો આ માહિતી તમને ગમતી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને ભક્તિ સંધ્યા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, મહાદેવ ભગવાન આપને અને તમારા પરિવારને ધનસંપત્તિ અને સારા આરોગ્યથી ભરપૂર રાખે તેવી મારી દિલથી પ્રાર્થના છે. તો ચાલો મિત્રો, ફરી મળીએ નવી વિડીયોમાં. ત્યાં સુધી માટે અમને માફ કરશો. આભાર. હર હર મહાદેવ.